Banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકામાં બનાસ નદી પર આવેલા પુલ પર રાત્રિના સમયે એક દીપડો લટાર મારતો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં જોરશોરથી વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં દીપડો પુલ પર દોડતો સ્પષ્ટપણે નજરે પડે છે. આ દ્રશ્યો ત્યાંથી પસાર થતા એક વાહન ચાલકે પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કર્યા હતા. વિડીયોમાં એક રમૂજી અને આશ્ચર્યજનક બાબત એ જોવા મળી હતી કે ગાડીમાં બેઠેલી વ્યક્તિ ફોન પર કોઈને એવી જાણકારી આપી રહી હતી કે રોડ પર વાઘ આવ્યો છે.
ના, મારા આગળ વાઘ જાય તારી સોગન મોના.
જોકે વિડીયોમાં દેખાતું પ્રાણી વાઘ નહીં પણ દીપડો હોવાનું સ્પષ્ટ જણાઈ આવે છે. અંધારાના કારણે અથવા ગભરાટમાં વાહન ચાલકે દીપડાને વાઘ ગણાવ્યો હોય તેમ લાગે છે. દાંતીવાડા વિસ્તાર જેસોર રીંછ અભયારણ્યની સરહદને અડીને આવેલો હોવાથી અહીં વન્યજીવોની અવરજવર સામાન્ય છે. ખાસ કરીને શિયાળાની કડકડતી ઠંડીમાં વન્યજીવો ખોરાક કે પાણીની શોધમાં જંગલ વિસ્તાર છોડીને ગ્રામ્ય વિસ્તારો તરફ આવી ચડતા હોય છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જ દાંતીવાડાના ગાંગુવાડા વિસ્તારમાં એક રીંછ પણ રોડ પર દેખાયું હતું. બનાસ નદીના પુલ જેવા વ્યસ્ત માર્ગ પર દીપડો દેખાતા સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ વન વિભાગ પાસે માંગ કરી છે કે આ વિસ્તારમાં યોગ્ય પેટ્રોલિંગ કરવામાં આવે અને વન્યજીવો રહેણાંક વિસ્તારોમાં ન પ્રવેશે તે માટે જરૂરી પગલાં લેવામાં આવે. જો કે આ વાયરલ વીડિયો ક્યારનો અને કયા સમયનો છે તેની વન વિભાગ દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી.